અરે હું ગેમ રમીને એક કરોડ રૂપિયા જીતી ગયો. શું વાત કરો છો? રોજના ચાર હજાર રૂપિયા મળે. બિલકુલ સાચું સાંભળ્યું તમે. આવી જ રીતે તમે અવારનવાર તમે જે વ્યક્તિને ફોલો કરો છો એ ઇન્ફ્લુએન્સરના આવા જ તમે વિડીયો જોઈ રહ્યા હશો અને એમાં એ અલગ અલગ પ્રકારની ગેમને પ્રમોટ કરી રહ્યા છે અને કહેતા હશે કે હું ગેમમાં કરોડ રૂપિયા જીત્યો, હું ગેમ રમીને રોજના ચાર હજાર રૂપિયા કમાઈ રહ્યો છું, કમાઈ લઉં છું. આવી વાત તમે સાંભળી હશે. પણ મિત્રો, મહેરબાની કરીને આપને જણાવી દઉં કે આ ગેમે ગુજરાતમાં અત્યાર સુધીમાં હજારો એવા યુવાનોનો ભોગ લઈ લીધો, જેમના માતા પિતાને અમુક તો માત્ર ને માત્ર એક જ સંતાન હતા, એ આજે આ દુનિયામાં નથી. કેમ? કેમ કે આ ગેમ જે છે એમણે એમના મોબાઈલમાં ડાઉનલોડ કરી, એમને ક્યાંક ને ક્યાંક લાલચ જાગી અને એમણે ચાલુ કરી દીધું ગેમ રમવાનું. પોતાની સ્કૂલની ફીસ ભરવાના પૈસા પણ આમાં ખર્ચી નાખ્યા. ઘણાએ તો લોનો લઈને ગેમમાં પૈસા નાખ્યા. ગેમમાં તો કશું ના મળ્યું, પણ બેંકના લોનના હપ્તા ચાલુ થઈ ગયા, વ્યાજ ચાલુ થઈ ગયું અને આખરે એ લોકોએ સુસાઇડ કરી લીધું. પણ એમણે તો સુસાઇડ કરી લીધું, પણ એ માતા પિતાનું શું, જેણે પોતાના દીકરાને પચીસ ત્રીસ વર્ષનો જુવાન કર્યો હોય? એક સમયે એમને આશા હોય કે અમારો દીકરો અમારા ઘડપણની લાકડી બનશે, અને દીકરો જ હવે દુનિયામાં અહીંયા જ ના હોય, એ પણ ગેમના કારણે. મિત્રો, મહેરબાની કરીને આપ સૌને મારી વિનંતી છે કે જો તમારા મોબાઈલમાં આવી કોઈ પણ ગેમ હોય તો બે હાથ જોડીને વિનંતી કરું છું આપના ભલા માટે કે ગેમને ડિલીટ કરી દેજો. મને ઘણી બધી રોજની ઓફર આવે છે કે તમને લાખ રૂપિયા આપીએ, પચાસ હજાર રૂપિયા આપીએ, તમે ખાલી માત્ર એક વિડીયો બનાવીને મૂકી દો, તમારા ફોલોઅર્સ જોશે કે હું આ ગેમમાં આટલા રૂપિયા જીત્યો. પણ મિત્રો, તમે મને ફોલો કર્યો છો તો મારે તમને કંઈક સારું આપવું છે, નહીં કે આવી ગેમ કે તમારી જિંદગી બરબાદ થાય એવું. મેં હંમેશા માટે કહ્યું છે કે મારી જિંદગીમાં ક્યારેય આવી કોઈ પણ ગેમની જાહેરાત નહીં કરું, લાઈફ ટાઈમ નહીં કરું, આજીવન નહીં કરું. કેમ? કેમ કે હું એવું ઈચ્છતો જ નથી કે ખરાબ સમાજ વ્યવસ્થા ઊભી થાય, જેમના દીકરાઓ જતા રહે માતા પિતાના. અહીંયા એક વિડીયો નીચે દર્શાઈ રહ્યો છું, આપ જુઓ, આ બાપની વેદના તો જુઓ, એકનો એક દીકરો હતો એ જતો રહ્યો છે અત્યારે, એમનો સહારો બનવાની ઉંમર છે. જો તમને એવું લાગે કે ગેમ હજુ ડિલીટ નથી કરવી, તો મારી આપ સૌને વિનંતી છે કે તમારા માતા પિતાને આંખમાં એકવાર નજર કરીને જોઈ લેજો. એમના એમની આંખોમાં તમને ઘણું બધું દેખાશે. એમના આંખોમાં તમારા માટેના સપનાઓ હશે. એ સપનાઓની ઉડાન ભરવાની બાકી હોય ત્યારે તમે જિંદગી ટૂંકાઈ દો. મિત્રો, બે હાથ જોડીને વિનંતી છે, અને હું એ ઇન્ફ્લુએન્સરોને કહું છું કે માત્ર બે પાંચ રૂપિયા લેવા માટે કે બે પાંચ લાખ માટે કોઈની જિંદગી બરબાદ ના કરો. તમે તો એક રીલ મૂકી દેશો, તમને તો બે પાંચ હજાર રૂપિયા મળી જશે, પણ કોઈનો દીકરો ગુમાવી દેશે કોઈ. મિત્રો, ઘણું બધું ધંધો કરવા માટે, ઇન્ફ્લુએન્સર બનવા માટે ઘણા બધા રસ્તાઓ છે, ઘણી બધી રીતે પૈસા કમાઈ શકાય છે, પણ આવા શોર્ટકટ ના અપનાવશો. અને હા, તમને પણ કહી દઉં છું કે તમે કોઈને ફોલો કર્યો છે તો ઇન્ફ્લુએન્સરને તમે જ બનાવ્યો છે, એ ઇન્ફ્લુએન્સરને તમે ફોલો કરીને બનાવ્યો છે. ટીપે ટીપે સરોવર ભરે. આજ કોઈ પાસે એક લાખ પાંચ લાખ ઇન્ફ્લુએન્સર પાસે ફોલોવર છે તો તમારા સહયોગથી છે. જો આવો ઇન્ફ્લુએન્સર કોઈ આવી ગેમોની રીલ્સ મૂકતો હોય ને, તો હંમેશા માટે હું તો કહું છું એને ફોલો અનફોલો કરો, કેમ કે આમના કારણે આવનારું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે. વધુ તો આમાં કઈ વાત કરવા જેવી નથી. વાતને ગમી હોય તો વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી કોઈના જીવનમાં નવો ઉજાસ આવે. નમસ્કાર.